નમસ્કાર ગુજરાત, ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે એક હવામાન અંગેના એક તાજા અને નવા વિડીયોમાં. આજે આપણે જોઈશું કે ઘણા દિવસોથી વરાપની સ્થિતિ, એટલે કે સમગ્ર ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે ફરી વરસાદ ક્યારે શરૂ થશે તેની જાણકારી આપણે આ વિડીયોમાં જોશું. તેમજ જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બનેલી હતી અને જે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારોથી જે અત્યારે રાજસ્થાન તરફ વળી છે અને રાજસ્થાનમાં સક્રિય છે, ત્યાંના વાદળો તેમજ ત્યાંના વરસાદ ક્યારે ગુજરાતમાં આવશે તે વિશે આજે આપણે માહિતી મેળવીશું. જોઈ શકો, આ આગાહી આપી દેવામાં આવી છે. હાલ કોઈ ભારે વરસાદની આગાહી નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ વાવાઝોડાની હાલમાં કોઈ શક્યતા નથી. 23 જુલાઈ બાદ રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. 28 જુલાઈ આસપાસ પંચમહાલ, દાહોદ, વડોદરા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં હાલ કોઈ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ નથી. તેમજ ઘણા બધા વિસ્તારોમાં છૂટો છવાયો વિસ્તારો રહેશે, વરસાદ છૂટો છવાયો રહેશે. કેમ કે બંગાળની સાગરમાં લો પ્રેશર સર્જાઈ રહ્યું છે, તેથી વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી ગઈ છે. હવે વાત કરીએ તો જુલાઈના અંતમાં ભારે વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે અનુસાર જુલાઈના અંતમાં ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં 30, 31 જુલાઈના દિવસોમાં મેઘરાજાનો ભારે પ્રકોપ જોવા મળી શકે છે. તે દરમિયાન ભારે વરસાદો નોંધાઈ શકે છે. 5થી 10 ઇંચ સુધીના તેમજ 8થી 10 ઇંચ સુધીના કોઈક કોઈક વિસ્તારોમાં વરસાદો નોંધાઈ શકે છે. આગળ વાત કરીએ તો 7 દિવસ ફરી વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાતમાં 7 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. તે દરમિયાન ઘણા બધા જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ થશે. સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ડાંગમાં તો વરસાદના યલો એલર્ટો પણ આપી દેવામાં આવશે. તેમજ અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં વરસાદ આવી શકે છે. અને ગુજરાતના છેલ્લા અઠવાડિયામાં જ્યારે જુલાઈનો મહિનાની અંતની ઘડી હશે ત્યારે ખૂબ ભારે વરસાદ થઈ શકે છે. તો હવે જોઈએ વરસાદ અંગેના અહેવાલો જોયા. હવે આપણે થોડી વખત આપણે હવે જે વાયએમડીનું વેધર મોડલ શું કહી રહ્યું છે તે મુજબ આપણે જોઈએ તો દર્શક મિત્રો, તમે આ જોઈ શકો છો, વાયએમડીના વેધર મોડલ પ્રમાણે તમે જોઈ શકો છો, જે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાણું હતું તે લો પ્રેશર હવે રાજસ્થાન સુધી પહોંચી ગયું છે. અને આ લો પ્રેશરના કારણે વેલ લો પ્રેશર છે, જેના કારણે ગુજરાતના કચ્છ તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય વરસાદો પડી શકે છે. તમે જોઈ શકો છો, તમે રાજસ્થાન બોર્ડર લાગુના જે વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા સાઈડના, જ્યાં ભારે વરસાદો કોઈક કોઈક ક્ષેત્રમાં 3થી 5 ઇંચ સુધીના વરસાદો આ સિસ્ટમના કારણે સર્જાઈ શકે છે. તેમજ હવે વરસાદ ઘણા દિવસોથી આપણને રાહ જોવરાવી રહ્યો છે, કારણ કે જે આગાહીઓ કરવામાં આવી હતી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશભાઈ ગોસ્વામીની આગાહી કરી દેવામાં આવી હતી તે મુજબ 5થી 7 દિવસ સારી વરાપ ગુજરાતને મળી. હવે ફરી વરસાદની આગાહી કરતા 23 જુલાઈ બાદ ફરી વરસાદ સારો આવી શકે છે ગુજરાતમાં અને ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર અને ભારે વરસાદો નોંધાઈ શકે છે. તેમજ 8થી 10 ઇંચ સુધીના વરસાદોની પણ આગાહી કરી દેવામાં આવી છે. તો હવે આવનારા દિવસોમાં કેવા વરસાદ રહેશે અને આ જોઈ શકો છો રાજસ્થાનના વિસ્તારોમાં જે સક્રિય સિસ્ટમ છે જેના કારણે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તેના આપણે વાત કરીએ તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, જેમાં આપણે વાત કરીએ તો જોઈ શકો છો રાધનપુર, થરાદ સાઈડના વિસ્તારો તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં સામાન્ય મધ્યમ વરસાદો અને ભારે પવનો ફૂંકાઈ શકે છે. તેમજ જોઈ શકો છો સુઈગામ સાઈડના, ખાવડા સાઈડના જે વિસ્તારો છે જે કચ્છમાં આવેલ છે ત્યાં ધીમી ધારે વરસાદો, ઝાપટાઓ નોંધાઈ શકે છે. ગાંધીધામ, ભુજ, નલિયા, રાપર, ખાવડા, લખપત જે સમગ્ર કચ્છનો ઇલાકો છે, વિસ્તાર છે, જ્યાં ધીમી ધારે વરસાદો, ઝાપટાઓ નોંધાઈ શકે છે. કોઈ પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી, કેમ કે કોઈ પણ સિસ્ટમ હાલ ગુજરાતમાં સક્રિય નથી, પરંતુ રાજસ્થાનમાં જે સક્રિય સિસ્ટમ છે જેની અસર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં થશે. તમે જોઈ શકો છો ઓખા, પોરબંદર, જામનગર, રાજકોટ સાઈડના વિસ્તારો, જુનાગઢ આજુબાજુના વિસ્તારો, ઉના, ભાવનગર, બોટાદ સાઈડના, અમરેલી સાઈડના જે વિસ્તારો છે, તેમજ સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો છે, તેમજ જોઈ શકો છો ચોટીલા, બોટાદ, જસદણ સાઈડના જે આ બધા જ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને બાકીના ઉપરના જે વિસ્તારો છે, મોરબી છે, કુડા છે, સુરેન્દ્રનગર છે, ધોળકા સાઈડના જે વિસ્તારો છે જે સૌરાષ્ટ્રના ઇલાકામાં આવે છે, ત્યાં કોઈ પણ જાતનો વરસાદ આગામી 3 દિવસ નહીં રહે. પરંતુ ત્યારે બાદ દર્શક મિત્રો, કોઈ પણ જાતના વરસાદના એંધાણો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં જોવા મળતા નથી. પરંતુ જોઈ શકો છો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, કોવાડ સાઈડના છે, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, સુઈગામ આ બધા જ વિસ્તારોમાં સામાન્ય વરસાદો નોંધાઈ શકે છે. તેમજ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જ્યાં કોઈ પણ જાતની વરસાદ નહીં અને વરાપ યથાવત રહેશે, પરંતુ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેમજ સૌ પ્રથમ આપણે વાત કરીએ તો ભરૂચ, સુરત, નવસારી, વ્યારા સાઈડના વિસ્તારો, વલસાડ, ડાંગ, નવસારી, ભરૂચ, રાજપરા, અમોદ સાઈડના વિસ્તારો તેમજ નવાપુર, અમોદ સાઈડના જે વિસ્તારો, ગોધરા છે, નડિયાદ છે, આ બધા જ વિસ્તારોમાં વરાપ યથાવત રહેશે અને કોઈક ક્ષેત્રોમાં ધીમી ધારે વરસાદો નોંધાઈ શકે છે. તેમજ અમદાવાદ સાઈડના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ તેમજ કોઈક કોઈક નિશ્ચિત સમયે વરસાદી ઝાપટાઓ નોંધાઈ શકે છે. હવે આગામી સમયની વાત કરીએ તો જોઈ શકો છો, ધીરે ધીરે આ તમે જોઈ શકો છો વેલ માર્ક લો પ્રેશર જે ગુજરાત તરફ પલટાઈ રહ્યું છે અને ત્યારબાદ ફરી વરસાદ થઈ શકે છે. 19 અને 20 તારીખે ફરી સારો વરસાદ ઉત્તર અને કચ્છના ઘણા બધા વિસ્તારોમાં નોંધાઈ શકે છે.